કેમ છે યુટ્યુબ ફેમિલી? બધા મજે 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 રહેવો. આજે આપણા બ્લોગ જોતા હોય તો અમારે બ્લોગમાં બન્યા રહેજો. અને આજે આપણે જીથા ગામમાં અત્યારે કેળે સડી ગયા છીએ. આ કેળો હે ને Parvin Baraiya બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો કન્ટિન્યુ તમારો બ્લોગ જોતા રહેજો, લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આવું કામ હાલે છે, ઘડીઓ ચાલુ. હવે માંડવીની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ. તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. કેમ કે અમારે રોદા આવે તે ફોન બહુ હલે હે, બાકી બીજું તો કાંઈ ટેન્શન નથી. ને આ થોર કહેવાય આને, ઝીંડવો બતાવું. આ ઝીંડવા હે, તો જેને ઝીંડવા જોતા હોય તો આ ઝીંડવા કંઈક ખાવામાં કાંઈ આવે છે, આપણને થી શું કાંઈ આવે. હું તમને ઝીંડવું બતાવું, ખેલી લો, ઉભા રહેજો. કેમ કે આને ઉતારવાને બહુ અઘરા પડે ભાઈ. જો આ ઝીંડવું છે, એને ફોલીને ખાવાનું. બીમાર હોય ને એને કાંઈ આવે, બાકી તો એને જોતા હોય એ કોમેન્ટ કરીને નંબર આપી દેજો, એટલે હું વાત કરી લઈશ. કોમેન્ટ કરીને નામ થામ આપી દેજો, એટલે હું ઝીંડવા તમને દેખાડી જાય. ઉતારવા તો નહીં આવી શકું, કેમ કે ઉતારી શકાય નહીં અમારે. તો ઝીંડવા તમને હું દેખાડી હારે આવી અને ઝીંડવા તમારે તે લઈ જવાના, જેને જોતા હોય તો તમારો નંબર નાખજો. જેને ઝીંડવા જોતા હોય તો આપણે ઝીંડવાનો ઝીંડવા દેખાડશું. અને બીજું તો કાંઈ નહીં, આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને અમારે અત્યારે તો ચેનલમાં થોડુંક ડાઉન ચાલે છે, એટલે તમે અમને સપોર્ટ આપો તો અમારી ચેનલ આગળ ગ્રો કરી જાય. બાકી તો જો આવો કેળો હોય તો આપણે કેળાનો પણ બ્લોગ બનાવી રહ્યા છીએ. કેમ કે આજે તો ઘણો સમયથી બ્લોગ નાખ્યો નથી, શોર્ટ વીડિયો નાખ્યો પણ વ્યૂઝ પીડા નથી, તો એટલે મારી ચેનલ થોડીક ડાઉન થઈ ગઈ છે.
અને જેને આપણે અત્યારે તો વરસાદ હતો એટલે ગારાનો તો બ્લોક નહોતો ઉતારી શકતો, કેમ કે એક બ્લોક ઉતારું કે સાયકલ હાંકું એટલે બ્લોક નહોતો આવતો. તો આપણે કન્ટિન્યુઅર આપણા બ્લોકમાં બન્યા રહેજો. લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો આપણે મળીશું આગળ આ વિડીયોમાં. Thank you. જય માતાજી, હર હર મહાદેવ, જય મંગલમાં. જેને ચેનલમાં નવા હોય તો તમારા ગ્રુપમાં શેર કરી દેજો, નમ્ર વિનંતી કરી ને આવો કેરો હોય. Thank you, જય માતાજી.